DNTV, a leading local news channel of Vadodara.
સુરતના ઓલપાડના મૂળદ ગામે જર્જરિત પાણીની ટાંકી ઉતારવાની કામગીરી દરમિયાન સહકારી મંડળીના મકાન ઉપર પડતા મકાનને ભારે નુકસાન પહોંચ્યું છે. ઓલપાડના મૂળદ ગામની પાણીની જર્જરિત ટાંકીને ઉતારવાની કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન ટાંકીનો કેટલોક ભાગ ગામની સેવા સહકારી મંડળીના મકાન ઉપર પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે મંડળીમાં કામ કરતા કર્મચારી બહાર હોવાથી કોઈ મોટી જાનહાનિ થવાની ઘટના ટળી હતી. સેવા સહકારી મંડળીની બાજુમાં સ્કૂલ પણ આવેલી છે, પરંતુ બાળકો એક દિવસના પ્રવાસે ગયા હોય તેઓનો પણ બચાવ થયો છે. જો કે જર્જરિત ટાંકીનો કેટલોક ભાગ સહકારી મંડળીના બિલ્ડિંગ ઉપર પડતા બિલ્ડિંગને ભારે નુકસાન થયું છે.
લાયસન્સ મંત્રીનું જોવે.
નાહો નાહો નાહો. થયું છે.
હા હાજી, એમાં શું છે કે આ જર્જરિત ટાંકી ઉઠીને એટલે ઘણા સમયથી આ ગામમાંથી કહેતા હતા કે ભાઈ, આ ટાંકી ઉતારી નાખો, નહીં તો કોઈ દિવસ હોનારત થશે. એટલે મંડળીમાંથી બી પંચાયતને લેખિતમાં મળેલું હતું. એટલે અમે ટીડીઓ સાહેબના ને એના ઓર્ડરથી આ કામગીરી કરતા હતા. એ સમય દરમિયાન આ ટાંકી પાડવાતી વખતે સોસાયટીના મકાન પર પડી હતી ને કોઈ હોનારત થઈ નથી, જાન હોનારત કોઈ થઈ નથી.
મતલબ જ્યારે ટાંકીનું કામ ચાલુ હતું બધા હટાવી દીધા હતા.
હા, બધાને હટાવી લીધેલા હતા, આજુબાજુ બધાને હટાવી લીધેલા. વાહન વ્યવહાર ટોટલ બંધ કરી દીધેલો હતો.
મંદિરમાં નુકસાન થયું છે.
મંડળીમાં નુકસાન થયું છે.